નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
હવે દેશભરમાં શિયાળાએ દસ્તક આપી દીધી છે. દેશના ઘણા રાજ્યોમાં છૂટાછવાયા વરસાદ અને વીજળીના કડાકા વચ્ચે હવામાન પર એક મોટું અપડેટ આપ્યું છે. ભારતીય હવામાન વિભાગની તાજેતરની આગાહીમાં કહેવામાં આવ્યું છે કે ભારે વરસાદની સમસ્યા ફરી એકવાર આવવાની છે. આ વખતે નવેમ્બર મહિનામાં પણ ગુજરાતમાં ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. જો કે વહેલી સવારે અને રાતે સામાન્ય ઠંડી લાગી રહી છે. ત્યારે હવામાન નિષ્ણાત Paresh Goswami એ ગુજરાતમાં ક્યારથી હાડ થીજવતી ઠંડી પડશે તે અંગે તથા ગુજરાતનું હવામાન થોડા દિવસો કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. Paresh Goswami એ આ સાથે ભેજ, વાદળ અને પવન અંગેની પણ આગાહી આપી છે. હાલ મહત્તમ અને લઘુત્તમ તાપમાન વચ્ચેનું અંતર ઘટ્યું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન પણ ઘટ્યું છે. દિવસના તાપમાનમાં પણ થોડાક અંશે ઘટાડો નોંધાયો છે. જેથી આવનારા દિવસોમાં શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો ખેડૂત મિત્રો કરી શકે તેવું હવામાન થઈ ગયું છે. 25 નવેમ્બર સુધી હાડ થીજવતી ઠંડી પડે તેવી કોઈ શક્યતા નથી. કારતક મહિનામાં જે કાતરા થતા હોય છે તે હજી જોવા મળ્યા નથી અને અત્યારે કોઈ એવી શક્યતા પણ નથી. હાલ વાતાવરણ ચોખ્ખું રહેશે તેવી પ્રબળ શક્યતા છે. 25થી 30 નવેમ્બર સુધીમાં અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ભેજને કારણે આપણે છેલ્લા કેટલાક દિવસોથી ગરમી અને ઉકળાટનો અનુભવ કરી રહ્યા છીએ. જો કે આમાંથી આપણને હવે રાહત મળશે. આજથી ભેજનું પ્રમાણ 55થી 60 પોઈન્ટ થઈ જાય તેવી શક્યતાઓ રહેલી છે. હાલ ઠંડીમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે, પરંતુ કોલ્ડ વેવની આગાહી નથી. ઝાકળ વર્ષાની પણ કોઈ આગાહી નથી. તાપમાન ધીમે ધીમે ઘટશે.